ડીસાના આસેડા ગામે અકસ્માત સર્જાતા ગાડીમાંથી દેશી દારૂ ઝડપાયો. ગાડી ચાલક ગાડી મૂકી ફરાર. પોલીસે ગાડી અને દેશી દારૂનો જથ્થો કર્યો જપ્ત. ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં અનેકવાર પોલીસ બાતમી આધારે ઇંગ્લિશ દારૂ ભરેલ ગાડીઓ ઝડપી પાડતી હોય છે, પરંતુ હવે દેશી દારૂની હેરાફેરી માટે પણ મોંઘી દાટ ગાડીઓનો ઉપયોગ થઈ રહ્યો છે. ત્યારે ડીસા તાલુકા પોલીસની ટીમે આસેડા ગામ પાસેથી અકસ્માત સર્જાતા ડ્રાઈવર ગાડી મૂકી નાસી જતા કારમાં તપાસ કરતા અંદરથી મોટા પ્રમાણમાં દેશી દારૂ મળી આવ્યો. જો કે અકસ્માત સર્જ્યા બાદ ગાડી ચાલક મૂકી ફરાર થઈ ગયો. ડીસા તાલુકાના આસેડા ગામ પાસે પંચવટી કોલ્ડ સ્ટોરેજ સામે રોડ પર એક હોન્ડાની ગાડીએ ટ્રેક્ટર સાથે ટકરાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જ્યા બાદ ગાડી ચાલક ગાડી મૂકી ફરાર થઈ ગયો. આ બનાવની જાણ પોલીસને થતાં ડીસા તાલુકા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી. પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ કરતા ગાડીમાં ચેક કરતા દેશી દારૂ ભરેલ કટ્ટા મળી આવ્યા, જેથી વધુ તપાસ કરતા ગાડીમાંથી 90 લીટર દેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ગાડી દારૂ સહિત 1 લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને ગાડી ચાલક સામે ગુનો નોંધી તેની શોધખોળ હાથ ધરી છે. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, Deesa.